કડોદરા જીઆરડી જવાન તરીકે ફરજ બજાવતા યુવકની હત્યા. હત્યાના પ્રકરણમાં સુરત જિલ્લા પોલીસને મોટી સફળતા મળી હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીને ઝડપી લીધા હતા, જ્યારે હત્યારાની સોપારી આપનાર મુખ્ય સૂત્રધાર સહિતના આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના જીઆરડી તરીકે નોકરી કરતા અને પલસાણા તાલુકાના સેઢાવ ગામે આમલેટની લારી ચલાવતા કિશન રાઠોડ નામના યુવકે ગત વીસ તારીખના રોજ પોતાની લારી પર હાજર હતો. તે દરમિયાન કેટલાક કિસ્સામાં બાઇક અને મોપેડ લઈ આવી કિશન રાઠોડ પર હુમલો કર્યો હતો. કિશન રાઠોડ પ્રતિકાર અને તેના ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને મોતને ઘાટ ઉતારી તમામ ઇસમો ભાગી ગયા હતા. ઘટનાના પગલે સુરત જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને હત્યારાઓ ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગત વીસ જાન્યુઆરીના રોજ કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સેડા ગામના સીમમાં એક્ટિવા તથા મોટરસાયકલ પર આવેલા કેટલાક અજાણ્યા ઈસમોએ કિશન રાઠોડ નામના વ્યક્તિને લાકડાના ફટકા મારી તથા તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા કરતા, જે બનાવમાં ગંભીર ઈજા થતાં ભોગ બનનારને હોસ્પિટલ લઈ જતા રસ્તામાં મરણ ગયેલ. જે અન્વયે કડોદરા પોલીસમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાની ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આ ગુનાની તપાસ માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવેલ, જેમાં જિલ્લા એસઓજી, એલસીબી તથા કડોદરા પોલીસના અલગ અલગ અધિકારીને સામેલ કરવામાં આવેલ. ગુનાની તપાસમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરા અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ અને આરોપીઓને પકડી લેવા માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ.
સુરત જિલ્લાના પોલીસે ગણતરીના દિવસોમાં જ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવીના ફૂટેજના આધારે હત્યાના ગુનામાં સંડોવાયેલા ચાર જેટલા ઇસમોને બે મોપેડ, રોકડા, ત્રણ મોબાઈલ સહિત એક એક પોઈન્ટ અઢાર લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા અને તેની પૂછપરછ કરવામાં આવતા તેઓને કિશન રાઠોડની હત્યા સોપારી શિવકાંત ઉર્ફે શિવા ટકલા લલન યાદવને આપી હોવાનું જણાવ્યું હતું અને બાદમાં પૈસાની લાલચે આરોપીએ પૂર્વ આયોજિત કાવતરું રચી બે દિવસ રેકી કરી જીઆરડી જવાનની હત્યા કરી હોવાનું જણાવ્યું હતું.
જે ગુનાની તપાસ દરમિયાન અલગ અલગ સ્થળોથી ચાર આરોપીઓને આજ દિન સુધીમાં પકડી લેવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં એવી હકીકત ખુલેલ છે કે આ ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા નાને આ મરણ જનાર જોડે અગાઉની કોઈ અંગત અદાવત હોવાથી જેમણે ત્રણ લાખ જેટલા રકમની આ આરોપીને લાલચ આપી અને આ અને તેમને આ મરણ જનારને માર મારીને માર મારવા માટેની સૂચના આપેલ, પરંતુ લાકડાના ફટકા મારવાથી આ આ ભોગ બનનારે વધુ પ્રતિકાર કરતા તેને ચપ્પાના ઘા મારીને આરોપી નાસી ગયેલ છે. આ ગુનામાં પકડાયેલા આરોપીના ઇતિહાસની તપાસણી કરતા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, સુરત ગ્રામ્ય અને સુરત જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે. આ ગુનામાં અન્ય વોન્ટેડ આરોપીઓ જે લગભગ સાતથી આઠ હોવાનું અત્યાર સુધીની તપાસમાં જાણવામાં આવેલ છે, જેની તપાસ સઘન બનાવી આરોપીને નજીકના સમયે પકડી પાડવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહેલ છે.
પોલીસે હાલ હત્યાના ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઉર્ફે શિવા ટકલા લલન યાદવ સહિત નવ જેટલા ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે આ ગુનામાં મુખ્ય આરોપી શિવકાંત ઝડપાશે બાદ જ ખબર ખબર પડશે સાચું હત્યાનું કારણ. પોલીસને મુખ્ય સૂત્રધાર સહિતના આરોપીઓ ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. Suresh Rathod, Hind T V news, Kadodara.